સ્પેશિયલ આપણો વિડીયો રહેવાનો છે બ્રાઇડલ કોન્સેપ્ટનો. તો અહીંયા જોઈ લો, આ છે આપણે બ્રાઇડલનો ખજાનો. અહીંયા એકથી લગાડીને એક ફેન્સી ડિઝાઇનર અને હેવી કોન્સેપ્ટવાળા જે લહેંગા છે એ તમને મળવાના છે.
જોઈ શકો તમે, બે દુપટ્ટા મળવાના છે તમને. બે દુપટ્ટા પણ છે, એક દુપટ્ટો નેટમાં છે અને એક દુપટ્ટો વેલ્વેટમાં છે.
ઓહો હો હો, વાહ વાહ. આ જો જોઈ લો, આ દુલ્હન દુપટ્ટો છે, એની સાથે શું શું આવી રહ્યું છે?
જોઈ શકો, એસેસરીઝમાં છે, આપણે શૂઝ પણ છે આમાં.
જી, ઓહો હો હો, વાહ, બરાબર બરાબર, ઓહો હો,
એસેસરીઝમાં લટકન પણ છે, સારી લટકન પણ આપેલી છે, વિથ કમર બેલ્ટ પણ આપેલો છે. કમર બેલ્ટ ઓર બ્લાઉઝમાં ટોટલી તમે જુઓ તો વર્ક કરેલો છે.
બરાબર. આજે આખું રજવાડી લહેંગું કહેવાય.
રજવાડી.
સરસ મજાનો દુપટ્ટો છે. આ જો ફૂલ સાઈઝનો દુપટ્ટો બોર્ડર કટવર્કની સાથે રહેવાનો છે અને માહીભાઈ એનું બ્લાઉઝ પણ બતાવશો.
ઓર વિક્રમભાઈ, એનો બ્લાઉઝ ઝોન તમે યાર મજા આવી જશે.
ઓહો હો હો, સસ્તું, સુંદર અને સૌથી રિઝનેબલ ભાવમાં મળે છે અજીત ઝોનની અંદર. આ રીતના લહેંગા 15,000નો લહેંગો 30,000માં વેચાય છે અને એ લહેંગાની જે કમાણી છે એ તમારે બહુ મોટું કામ કરી શકે એવી વસ્તુ છે. તો સાહેબ, લહેંગાનો બિઝનેસ તમે પણ કરી શકો, રેન્ટલ બિઝનેસ કરી શકો. હેલો, નમસ્તે ગુજરાત, કેમ છો ગુજરાત? હું વિક્રમ અજીત ઝોન સુરતથી અને અજીત ઝોન સુરતમાં એકવાર સૌથી સૌ ફરીનું સૌનું સ્વાગત છે. આજનો મારો વિડીયો લેટેસ્ટ રહેવાનો છે. સ્પેશિયલ લગ્ન સાળો આવી રહ્યો છે અને લગ્નની અંદર બ્રાઇડલ, સાઇડર અને ગર્લિશ કોન્સેપ્ટવાળા લહેંગાની ડિઝાઇનોની સાથે ચાલીએ આપણે શરૂઆત કરીએ અહીંથી. અહીં આ જે ભાઈ ઊભી રહેલા છે, માહીભાઈ એમનું નામ છે. માહીભાઈ, શું કરો છો તમે?
કેમ છો?
બસ મજામાં. શું કરો છો? આ બધું શું છે?
અમારી પાસે બિલ જ છે. આ બધા તો તમે પાર્સલ જોયો જ છો.
બિલ છે. અચ્છા, આ બધા પાર્સલ ક્યાં જાય છે જરાક થોડા મારા વ્યુઅર્સને ડિટેલમાં બતાવશો?
આ બધા પાર્સલ જોવા જઈએ ને તો મોરબી જાય છે, રાજકોટ જાય છે, સૌરાષ્ટ્ર જાય છે. આ બધા જે ગુજરાતનો છે, ગુજરાતમાં તો આપણો પાર્સલ જાય જ છે, બાકી ઓલ ઓવર ઇન્ડિયા સપ્લાઇંગ પણ છે આપણી પાસે.
હા હા, જય, બરાબર. તો આ બધા પાર્સલ છે મોરબી, સુરેન્દ્રનગર, ગુજરાતની અંદર અંદર જાય છે. તમે પણ ગુજરાતથી આ વિડીયો જોતા હો તો તમે પણ અજીત ઝોનમાં આવીને આ રીતનું તમે તમારી શોપ માટે, તમારી બુટિક માટે, તમારે રેન્ટલ બિઝનેસ માટે અહીંથી પરચેસિંગ કરી શકો છો. આપણે આગળ વધીએ, ઘણી બધી વસ્તુઓ જોવાની છે. આ બાજુ જોશો તો આ જો લહેંગાની પેકિંગ કેવી રીતના આવે છે, આ અહીંયા સામે જ દેખાય છે. આખું પ્રોપર રીતે બેગ પેકિંગમાં રહેવાનું છે. આ રીતની ઘણી બધી વસ્તુઓ છે. વિડીયોને સ્કીપ ન કરતા પ્લીઝ, મહેરબાની કરીને, કેમ કે આજે હું તમને નવી નવી અનકોમન વસ્તુઓ બતાડવાનો છું. અહીંયા તમે સાઈડમાં જોતા જશો, અહીં આ રીતના ગાઉન છે, ક્રોપ ટોપ છે, ઘણું બધું જોવાનું છે. માહીભાઈ, આપણી પાસે કેટલી બધી વેરાયટીઓ છે, કેવી કેવી ડિઝાઇનો છે, જરાક મારા ક્લાયન્ટ છે એમને બતાવશો?
આપણી પાસે વાત કરીએ ને તો આ ગાઉનનો એક્સાઇટમેન્ટ છે અને ગાઉનમાં એક્સાઇટમેન્ટમાં રેડીમેડનો કોન્સેપ્ટ છે.
જી, બરાબર.
અહીંયા તમને ક્રોપ ટોપ મળી જશે, નાયરા કટ મળી જશે, ગરારા, શરારા, આવી રીતના ફેન્સી એકદમ બ્રાઇડલ કોન્સેપ્ટ બી મળી જશે.
આ જો આ રીતની બધી બ્રાઇડલ કોન્સેપ્ટ પણ મળી જશે. આ રીતની ઘણી બધી વસ્તુઓ આપણે આ વિડીયોમાં જોઈ શકો છો. પણ આજે સ્પેશિયલ આપણો વિડીયો રહેવાનો છે બ્રાઇડલ કોન્સેપ્ટનો.
તો અહીંયા જોઈ લો, આ છે આપણે બ્રાઇડલનો ખજાનો. અહીંયા એકથી લગાડીને એક ફેન્સી ડિઝાઇનર અને હેવી કોન્સેપ્ટવાળા જે લહેંગા છે એ તમને મળવાના છે. આપણે આજે માહીભાઈ સાથે જોડાઈ ગયા છે, તો માહીભાઈ જોડે જ વાત કરીએ, આ બધી વસ્તુની ડિટેલિંગમાં જઈએ, વસ્તુ જોઈએ શું શું રહેવાનું છે, એની સાથે શું એસેસરીઝ આવવાની છે અને ડબલ દુપટ્ટા છે, સિંગલ દુપટ્ટા છે, ઘેર કેટલો રહેવાનો છે, ફેબ્રિક શું રહેવાનું છે, એ બધી જ ડિટેલ આપણે જાણીએ વિડીયોની અંદર. તો શરૂઆત કરીએ માહીભાઈ સૌથી પહેલા આ લહેંગાની.
સૌથી પહેલાં વિક્રમભાઈ, એક વસ્તુની વાત કહેવાની રહી ગઈ છે મારે.
જી
તમે બેક સાઈડ જોઈ શકો, તમે બેક સાઈડનો એક પહેલો કલેક્શન જોઈએ.
ચોક્કસ.
સૌથી પહેલા કલેક્શન આ જોઈએ આપણે.
વાવ, બરાબર.
જોઈ શકો તમે, બે દુપટ્ટા મળવાના છે તમને. બે દુપટ્ટા પણ છે, એક દુપટ્ટો નેટમાં છે અને એક દુપટ્ટો વેલ્વેટમાં છે.
ઓહો હો હો, વાહ વાહ. આ જો જોઈ લો, આ દુલ્હન દુપટ્ટો છે.
જોઈ શકો,
માહીભાઈ બતાવે છે કે આ દુલ્હન દુપટ્ટો છે જે આખો બટરફ્લાય નેટની સાથે આ અહીંયા વેલ્વેટની બોર્ડરની સાથે રહેવાનો છે. એ મેન દુપટ્ટો કહેવાય, પણ અત્યારે ટ્રેન્ડ આનો ચાલી રહ્યો છે. માહીભાઈ જરાક એ પણ ભણાવો.
સાઈડર દુપટ્ટો પણ છે.
સાઈડર દુપટ્ટાનો
સાઈડર દુપટ્ટામાં તમને વેલ્વેટ દુપટ્ટો મળશે.
વેલ્વેટ દુપટ્ટો, સાઈડર દુપટ્ટો જે આવે એ વેલ્વેટ દુપટ્ટો રહેવાનો છે ને, એને ઉપર બી આખું કામ કરેલું છે. સરસ મજાના સ્ટોનની સાથે એનું કામ કરેલું છે. 9000 વેલ્વેટમાં છે. અને સૌથી મોટી વાત, સૌથી પ્લસ પોઈન્ટ વાળી વાત, સૌથી મજાદાર વાત શું છે, એની સાથે શું શું આવી રહ્યું છે?
એસેસરીઝમાં છે, આપણે શૂઝ પણ છે આમાં.
જી, ઓહો હો હો, વાહ, બરાબર બરાબર.
એસેસરીઝમાં લટકન પણ છે, સારી લટકન પણ આપેલી છે, વિથ કમર બેલ્ટ પણ આપેલો છે.
ઓહો હો,
કમર બેલ્ટ ઓર બ્લાઉઝમાં ટોટલી તમે જુઓ તો વર્ક કરેલો છે.
બરાબર. આજે આખું રજવાડી લહેંગું કહેવાય.
રજવાડી લહેંગા.
એમાં તમારે જે દુલ્હન તમારી શોપ પર આવે પર્ચેસિંગ માટે અથવા દુલ્હન માટે જે લહેંગા લેવા આવે ને, એને બીજી જગ્યાએ ગોતવા જવું નહીં જ પડે એવી રીતના એના મોજડી પણ સાથે આવે છે, લટકન પણ સાથે છે, બે દુપટ્ટા છે, કમર બેલ્ટ છે, બ્લાઉઝ પણ આખું રજવાડી પેટર્નમાં છે અને ફૂલ ફ્લેરમાં આ રીતના લહેંગાઓ મળશે.
વિક્રમભાઈ, એક વસ્તુની વાત કરું ને તો ખાલી જે બ્રાઇડલ લેડી હશે ને એને ખાલી કોસ્મેટિક લેવાની જરૂરત છે, બીજો કંઈ જ લેવાની જરૂરત નથી.
બરાબર જી, બસ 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 બસ, કાંઈ જ લેવાની જરૂર નથી.
બધું જ કોન્સેપ્ટ અજીત ઝોન આપી દેશે.
સરસ, મજા આવી જાય એવી વસ્તુ છે. આ જો સ્ટાર્ટ કરો, અહીંયા જો.
ફર્સ્ટ આર્ટિકલ જો તમે, ફર્સ્ટ આર્ટિકલ બહુ જ ફાઇન છે વિક્રમભાઈ.
ઓહો હો હો, વાવ નાઇસ.
ઓર તમે એનો કલેક્શન ઓર ઘેર જોઈ શકો, મતલબ ઘેર એટલો ફાઇન છે ને કે મજા આવી જશે પેલો.
ઓહો હો હો, વાવ નાઇસ. બરાબર બરાબર.
ઓર એમાં જે મેઇન વસ્તુ છે ને વિક્રમભાઈ, બધા તો લહેંગા બનાવતા જ હોય, બાકી બધામાં જે લહેંગામાં જે કોમ્બિનેશન હોય ને, કોમ્બિનેશનની મેઇન વસ્તુ છે.
હમ બરાબર. હા હા, બરાબર બરાબર.
તમે કોમ્બિનેશન જો, પેસ્ટલ ઓર મરૂનના જે કોમ્બિનેશન આપ્યો છે ને, બહુ જ ફાઇન છે.
હા હા હા,
તમે પ્રોપરલી તમને અહીંયા હેન્ડવર્ક મળવાનો છે, હેન્ડવર્ક મળી જશે.
બરાબર
નીચે મલ્ટી ચાર્ટનો ટોટલી હેન્ડવર્ક મળી જશે. ટોટલી કોમ્બિનેશન વાઇઝ જોવા જાઓ તો કોમ્બિનેશન બી એકદમ અલગ અલગ મળશે.
બરાબર.
ઓર બધાના સાથે આજે હું છે, આજની જે ગર્લિશ છે ને, ગર્લિશને બધાને ક્રેઝ કેવો જોઈએ ખબર?
હમ હમ
ડબલ દુપટ્ટા.
ડબલ દુપટ્ટો, ચોક્કસ ચોક્કસ.
બધાના સાથે તમે ડબલ દુપટ્ટા જોઈશો,
આ જુઓ, અહીંયા છે એનો મેન દુપટ્ટો સાથે ડબલ દુપટ્ટો અને બ્લાઉઝનું પ્રોપર વર્ક આ લહેંગાની અંદર આપણે જોઈશું.
ડબલ દુપટ્ટા પ્રોપર વર્ક.
આ જો પહેલા દુપટ્ટો જોઈ લઈએ.
આ જો તમે,
સરસ મજાનો દુપટ્ટો છે. આ જો ફૂલ સાઈઝનો દુપટ્ટો, બોર્ડર કટવર્કની સાથે રહેવાનો છે અને માહીભાઈ એનું બ્લાઉઝ પણ બતાવશો.
ઓર વિક્રમભાઈ એનો બ્લાઉઝ ઝોન તમે યાર મજા આવી જશે.
ઓહો હો હો હો, સસ્તું, સુંદર અને સૌથી રિઝનેબલ ભાવમાં મળે છે અજીત ઝોનની અંદર આ રીતના લહેંગા. હું એક વસ્તુ કહેવા માંગુ ભાઈઓ બહેનોને બધાને, જે વેપાર કરતા હોય અથવા બિઝનેસની અંદર આ કાપડને સાથે સંકળાયેલા છે, જોડાયેલા છે, એમને કહેવા માંગુ કે આ તમારા અને મારા સિટીની અંદર લહેંગાવાળા પણ ઘણા બધા બેહી રહેલા છે, પણ અજીત ઝોન કેમ ફેમસ છે? કેમ કે અજીત ઝોન કંઈક અલગ કોમ્બિનેશન સાથે વસ્તુ આપે છે આ રીતની. આ જોઈ શકો છો. હવે નેક્સ્ટ આર્ટિકલ બાજુ જઈએ આપણે, વિડીયો લાંબો ના થાય.
નેક્સ્ટ આર્ટિકલ બી બહુ જ ફાઇન છે વિક્રમભાઈ. ઓર એનો જે લુક છે ને, પ્યોર રજવાડી લુક છે.
ઓહો હો હો હો, હા, રજવાડી લુક જો, ચોક્કસ.
તમે જોઈ શકો પ્રોપરલી તમને અહીંયા પીકોકનો પેચ આપ્યો છે ટોટલી.
વાહ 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 વાહ,
તમે આ પેચ જોઈને જ લાગી જશે કે એકદમ રજવાડી લુક છે. ને એનો જે લુક છે ને, મસ્ટર્ડ ને મરૂનનો જે કોમ્બિનેશન આપ્યો છે, બહુ જ ફાઇન છે.
રજવાડી રજવાડી, બરાબર
અને નીચે તમને પ્રોપરલી મલ્ટી ચાર્ટનો કોમ્બિનેશન ઓર સિક્વન્સનો કોમ્બિનેશન આપ્યો છે.
બરાબર, સરસ સરસ.
તમે જોઈ શકો, આ જો સિક્વન્સના બધા જ બેજ આપેલા છે. ઓર વિક્રમભાઈ, એક વસ્તુ કહેવા માંગુ છું તમને કે આ જે પેટર્ન તો છે જ, લહેંગા તો છે જ, બાકી તમને લાગે છે કે લહેંગાનો બિઝનેસ એક એવો બિઝનેસ છે કે અંધો બિઝનેસ છે?
હમ હમ હા હા, હમ, ચોક્કસ
મતલબ 15,000નો લહેંગો માર્કેટમાં 30,000માં વેચાય છે.
વેચાય વેચાય, એ વાતને હું પણ માનું છું. 15,000નો લહેંગો 30,000માં વેચાય છે અને એ લહેંગાની જે કમાણી છે એ તમારે બહુ મોટું કામ કરી શકે એવી વસ્તુ છે. તો સાહેબ, લહેંગાનો બિઝનેસ તમે પણ કરી શકો, રેન્ટલ બિઝનેસ કરી શકો. રેન્ટ પર તમે 4-5 વાર લહેંગાને આપો એટલે તમારી જે પ્રોફિટ છે એ નીકળી જાય અને છેલ્લે એને તમે વેચી પણ શકો છો બહુ સરસ રીતે. નેક્સ્ટ આર્ટિકલ બાજુ જઈએ આપણે.
નેક્સ્ટ આર્ટિકલ જોઈ લો વિક્રમભાઈ.
એની આખી ડિઝાઇનની વિગત બતાવો, કેવી રીતનું છે?
વિક્રમભાઈ, તમે આ વસ્તુ જુઓ ને, તમે આમાં તમને ડાયમંડ કેટલા દેખાય છે ખબર નથી કે વિડીયોમાં કેટલો દેખાશે, બાકી તમને રિયલ્ટી દેખાય છે.
હમ હમ બરાબર,
બાકી
ચોક્કસ ચોક્કસ. આ ગણી ન શકાય અને ગણવા બેસું તો કદાચ સાંજ થઈ જશે, એટલા બધા એમાં ડાયમંડ લાગેલા છે. અને સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ હું એક વાત કહી દઉં, આપણે ગુજરાતી છે એટલે એ વાતનું ગર્વ લેવા જેવી વસ્તુ છે કે ચાઇનાએ બધી વસ્તુની કોપી કરી. સાહેબ, છોકરાઓના રમકડા હોય, ઇલેક્ટ્રોનિક ગાડીઓ હોય, કાં તો મોબાઈલ હોય, પણ જ્યારે ચાઇનાના સુરતના લહેંગા અને સુરતની સાડી ને સુરતના ક્રોપ ટોપની વાત આવી ને ત્યારે ચાઇનાના પગ પણ ધ્રુજી ઉઠ્યા, કેમ કે એ સુરતના ભાવમાં સુરત જેવી ફિનિશિંગ કોઈ દિવસ આપી શકે નહીં, એટલે એણે હાથ ઉપર કરી દીધા. તો એવી સરસ મજાની આ વસ્તુ છે ને, એને જો ઇમ્પોર્ટેડ વસ્તુ હોય ને એ લહેંગાની અંદર આ હોય છે, ઇનસાઇડ ફોઇલિંગ એકદમ કમ્પ્લીટ છે, એનું can can complete છે અને સૌથી ઇમ્પોર્ટેડ હોય એની આ જે મેન પોઈન્ટ છે અસ્તર, આ જોઈ શકો છો, એની અંદર બી ઇનસાઇડ સોફ્ટ can can નાખેલું છે.
અસ્તર
એટલે આ લહેંગું તમારા ક્લાયન્ટ 10 વર્ષ સુધી સંભાળીને રાખે ને 11મા વર્ષે બહાર કાઢે ત્યારે પણ એવું ને એવું દેખાય, એ એની ફિનિશિંગ છે, એ એનો ખાસ પોઈન્ટ છે.
એકદમ લેટેસ્ટ લેટેસ્ટ વસ્તુઓ છે વિક્રમભાઈ.
બરાબર, હા,
ઓર નીચેનો આર્ટિકલ જોશો ને તો તમારી આંખો ઠેરી જશે.
ઓહો હો હો, જો સરસ સરસ સરસ.
રિયલી તમે આર્ટિકલ જુઓ, તમે આનો ઘેર જુઓ,
આ જો, આ કેમેરામાં કેપ્ચર નથી થતું સાહેબ, તમે વિચાર કરો પહેલા શું થતું, લગ્નમાં દુલ્હન સીધી રીતે ઊભી રહેતી, કાં તો હાથ એવી રીતના કરી ને એક બે ફોટોશૂટ થતી.
આ જો
પણ અત્યારે તો કેટલું બધું સરસ મોડલિંગ આવી ગયું છે. આમ બેસીને, આમ બેસીને, ઘેર કરીને. તો ઘેર કરીને બેસે ત્યારે એને પ્રોપર રીતનો ઘેર થવો જોઈએ. એવા એવા લહેંગા અહીંયા મળશે તમને. તમે ઘર માટે લેવા માંગતા હો તો 5000 6000થી ઉપરની જે વસ્તુ છે એ એક પીસ પણ તમને પ્રોવાઈડ થઈ જશે. અને વિડીયોમાં નંબર છે, ત્યાંથી પણ તમે ઇન્ક્વાયરી કરી શકો, ઘણી બધી ડિઝાઇનો મંગાવી શકો. વિડીયો લાંબો ન થાય એટલા માટે અમે અહીં તમારી વચ્ચેથી રજા લઈશું. એની પહેલાં તમને એક ખાલી ઝલક બતાવી દઉં. આ રીતની ઘણી બધી વસ્તુઓ અહીંયા અજીત ઝોનમાં મળતી હોય. સુરત આવો ને 5, 10, 25 દુકાને એકવાર વિઝિટ કરજો. છેલ્લે અજીત ઝોનમાં આવીને જોજો કે માર્કેટ કરતાં રેટ કેટલી ઓછી છે, ભાવ કેટલા ઓછા છે અને વસ્તુ ફિનિશિંગ, ઘેર, એસેસરીઝ બધી જ વસ્તુ જોયા પછી તમને લાગે કે ખરેખર મારે લહેંગો તો અજીત ઝોનનો જ હોવો જોઈએ.
પણ લેવો પડશે.
તો આ રીતની વસ્તુઓ મળશે. નેક્સ્ટ વિડીયો ફરીથી મળશું, ત્યાં સુધી તો બધાને મારા નમસ્કાર.